નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણે ઉપેન્દ્ર અરગડે જેઓ Vadodara થી બિલોંગ કરે છે અને Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીમાં તેઓ અત્યારે કાર્યરત છે. તેમને આજે રેલ મંત્રાલય દ્વારા ZRUCCમાં નિમણૂક કરવામાં આવી છે. આપણે જે ઉપેન્દ્ર અરગડે છે તેમની સાથે વાત કરીશું. પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝથી તમને ખૂબ ખૂબ અભિનંદન કે આ તમને નિમણૂક કરવામાં આવી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આ ZRUCC શું છે, શું આખું?
ZRUCC એટલે રેલવે મંત્રાલયના અંડર વેસ્ટર્ન રેલવે જે આવે છે, એ વેસ્ટર્ન રેલવેનો આખો એક ઝોન છે, ચર્ચગેટથી લઈને ભોપાલ સુધી. એટલે Zonal Railway Users Consultative Committee, આવી એક કમિટી બને છે જે અવારનવાર રેલવેમાં જે તકલીફો પડતી હોય એને પ્રોપરલી રિપ્રેઝન્ટેશન ત્યાં સુધી થાય અને એ સમસ્યાનો નિકાલ આવે એને માટેની આ કમિટી બનાવવામાં આવતી હોય છે. આનો કાર્યકાળ 2 વર્ષનો હોય છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ, આપણા Vadodara ના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, અમારા જિલ્લાના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, આ બધાના કારણે આજે અમારી નિમણૂક થઈ છે અને આ માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી સાહેબ, હવે મુસાફરો માટે કેવી રીતના તમે કામગીરી કરશો, કેવા કેવા વિચારો સાથે તમે આગળ વધવાના છો?
વસ્તુ એવી છે કે આ બધાને એવું લાગે છે કે એક તક છે, પણ આ તક નથી, એક જવાબદારી છે.
જી જી જી
જ્યારે તમે મુસાફરોની એકચ્યુઅલી પ્રોબ્લેમ સાંભળો અને નાના પ્રોબ્લેમ્સ કે નાની મોટી તકલીફો તો આપણું રેલ ડિપાર્ટમેન્ટ બહુ સારી રીતે કમ્પ્લીટ કરી દેતું હોય છે, પણ જે મેજર તકલીફો હોય, જેનું બજેટિંગનો ઇસ્યુ હોય, આગળના કામોનું સૂચન હોય, એ બધા કામોને લઈને અમે વેસ્ટર્ન રેલવેમાં રિપ્રેઝેન્ટ કરીશું. Vadodara નો છું એ Vadodara નો મને ગર્વ છે અને Vadodara વાસીના કારણે મને જે તક મળી છે, એટલે હું જે પણ કાર્ય છે એ સંપૂર્ણપણે નિષ્ઠાથી કામ કરવા માટે લોકોને એનો ઉપયોગ થાય એની માટે હું પ્રયત્નશીલ રહીશ.
સર, તમને ખબર પડી કે તમારી નિમણૂક થઈ છે, કેટલી ખુશી અનુભવ્યા હતા?
હું ફરી એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર એ કોઈ પદ માટે કોઈ દિવસ લાંગચૂક હોતો નથી કે એને કોઈ પદની અપેક્ષા હોતી નથી, અને આ પણ એક પદ નથી, આ એક જવાબદારી છે. જવાબદારી છે, 2 વર્ષની જવાબદારી છે, એટલે સંપૂર્ણ નિષ્ઠાથી અને પોતાના સમજથી, વડીલોના માર્ગદર્શનથી અને બાકી બધાના સહયોગથી સંપૂર્ણ રીતે પ્રયત્નશીલ પાડીશ. એટલે મને આનંદ એ વાતનો થયો કે આટલા લોકોમાં મને આજે ભારતીય જનતા પાર્ટીએ મારી પર વિશ્વાસ મૂકીને મને એક તક આપી. આવતીકાલે આ 2 વર્ષ પછી બીજો પણ તક આ લેવાનો જ છે. એટલે આ એક સતત ચાલતી પ્રક્રિયા છે જેની અંદર પાર્ટીના અલગ અલગ લોકો અલગ અલગ રીતે સેવા આપતા હોય છે. આજે મને મોકો મળ્યો છે, એનો મોકો મળ્યો એની મને ભયંકર ખુશી છે.
જી સાહેબ, ખાસ કરીને ખૂબ મોટી જવાબદારી કહેવાય, નગરજનો માટે કેવી રીતના તમે આખી આ હવે જોશો તમે?
હું એ જ તમને કહું છું કે નગરજનો માટે મારે જે છે, એમ તો સાચું કહું તો આપણા યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી એ રેલવેના એટલે નગરજનો માટે રેલવેને શું સુવિધા આપી શકે એની માટે અમારા કરતાં વધારે પ્રયત્નશીલ હોય છે.
જી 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 જી
પણ છતાં પણ એમને ફક્ત એક ડિપાર્ટમેન્ટનું કામ ના હોય, બાકી Vadodara શહેરના બાકી બધી સમસ્યાનો પણ હોય છે. એટલે એમના જ માર્ગદર્શનમાં અમે એક વસ્તુ એવી કરીશું કે જે જે કંઈ રેલવેની સમસ્યાઓ છે એ રેલવેની સમસ્યાઓ છેક સુધી પહોંચે, વેસ્ટર્ન રેલવેને અમે કહી શકીએ, અહીંયા આવતા લોકો મુસાફરોને Vadodara સ્ટેશન અને Vadodara વાસી અને Vadodara માટે ગર્વ અનુભવાય એવી પ્રયત્નો અમે લોકો કરતા રહીશું.
જી સાહેબ, કેવા પ્રકારના હવે તમારા દ્વારા કામો કરવામાં આવશે જેથી કરીને મુસાફરોને પણ ક્યાંક હાલાકી ના પડે?
મેં તમને એ જ કીધું કે મુસાફરોને હાલાકી એમ તો પડતી જ નથી. પહેલી વસ્તુ હું માનવા તૈયાર નથી કે મુસાફરોને હાલાકી પડે છે. હા, દરેક આજે આપણે આટલા મોટા દેશમાં રહીએ છીએ, દરેક વ્યક્તિગત વ્યક્તિ વિચાર અલગ હોય, પણ જ્યારે એને કન્ઝલ્ટેટિવ કરવામાં આવે કે ભાઈ એક બધાનો વિચાર શું કોમન નીકળે, એ જ અમે લોકોની વચ્ચે જઈને જાણીશું અને એ જ પ્રશ્નો જે કોમનલી નીકળે છે એને અમે રિપ્રેઝેન્ટ કરીશું વેસ્ટર્ન રેલવેની અંદર.
જી સાહેબ, આજે જે તમને નિમણૂક કરવામાં આવ્યા છે, સોશિયલ Media થકી તમને શુભકામનાઓનો પણ વરસાદ થઈ રહ્યો છે, તેઓને આજે શું કહેશો?
હું એ જ તમને ફરી કહું છું કે સોશિયલ Media થકી જે શુભકામનાઓ તમારા જેવા મિત્રો મીડિયાના આ બધાએ જે શુભકામનાઓ પાઠવી, એટલે આ શુભકામનાઓ મેળવ્યા પછી ખરેખર આ જવાબદારી પ્રત્યેનું ભાન વધારે તમને જણાય. આ તમને એવું લાગે કે આ જવાબદારી એ ફક્ત શુભકામનાઓ મેળવવા માટે નથી, પણ જો તમે તમારા કર્તવ્યમાંથી કશે પણ ચૂકશો તો જેટલા લોકોએ શુભકામનાઓ આપી છે ને એટલા જ લોકો તમને પ્રશ્ન પૂછવા માટે આગળ રહેશે. એટલે અને હું શુભકામનાઓને મારા હિતેચ્છુ મિત્રોને, શુભેચ્છકોને જેટલા સિરિયસલી લઉં અને એમના પ્રશ્નો સાંભળું અને એમના વાચાને હું પ્રોપરલી આગળ વાત મૂકી શકું એના માટેના પ્રયત્નો હું કરતી રહીશ ને એની માટે હવે વધારે પડતો હું ગંભીર થઈ ગયો છું.
જી જી સાહેબ, છેલ્લો પ્રશ્ન હું કરીશ તમને કે હવે આજ તમને નિમણૂક કરવામાં આવ્યા છે, મોટી જવાબદારી સોંપવામાં આવી છે, કે હવે આગળ શું તમે કામગીરી કરશો લોકો માટે?
મેં તમને કીધું એ પ્રમાણે કે લોકો માટેના જે કોમન પ્રશ્નો છે, Vadodara માં રેલવેની કેટલી આપણે કનેક્ટિવિટી છે, કેટલાક લાઈન જોડવાની છે, એ બધા પ્રશ્નો એકવાર લોકોની વચ્ચે જઈને લોકોને સાંભળીશું. એના પછી જ્યારે સામૂહિક પ્રશ્નો ભેગા થશે ત્યારે અમે રિપ્રેઝેન્ટ કરીશું. અને હું તમને કહું છું એ પ્રમાણે કે હું એઝ અ મુસાફર જો વાત કરું, જો આ ZRUCC committee મેમ્બરથી અલગ વાત કરું, તો આમ કોમનલી બહુ મને પ્રશ્નો આજ દિન સુધી લાગ્યા નથી, કારણ કે મારો પણ પ્રવાસ સતત ને સતત ક્યાં ક્યાં થતો હોય છે. એટલે આપણી રેલવે એટલી બધી સારી છે, પણ છતાં પણ જો ક્યાંક કોઈક ક્ષતિ કોકને દેખાતી હોય તો એ કેવી રીતે પૂરી કરી શકાય એના જ રિપ્રેઝન્ટેશન માટે અમને મૂકવામાં આવ્યા છે. એટલે અમે પ્રયત્ન કરીશું, પહેલાં તો જાણીશું લોકોની અપેક્ષા શું છે, કારણ કે દરેક લોકોને એક વસ્તુ હોય છે કે ભાઈ મારી આજે એવી અપેક્ષા છે કે મારે સવારની 7 વાગ્યાની વંદે ભારત 7:15ની કરવી છે, પણ અહીં મારો વ્યક્તિગત છે, પણ આજ 1 લાખ લોકોનો પ્રશ્ન હોય તો 100% એ વંદે ભારત પણ 7:15ની થઈ શકે. એટલે કમ્યુલેટિવ જ્યારે એફર્ટ્સ નાખીને એ લોકોના પ્રશ્નો અમારી સામે આવશે, એ અમે લોકો મૂકીશું ને એ પ્રમાણે કામ કરતા રહીશું.
ગડા સાહેબ, સોશિયલ Media થકી લોકોને ખબર પણ પડી રહી છે કે તમે તમારી આ રીતના જવાબદારી આપવામાં આવી છે. કોઈએ ફોન કરીને એવું કીધું છે કે ગડા સાહેબ, આ થોડું આવી મૂંઝવણ છે તો થોડું સમાધાન કરી આપજો?
ના, હજુ સુધી થયું નથી એવું. પણ હું ચોક્કસ એટલી બાંહેધરી આપના માધ્યમથી આપું છું કે જ્યારે પણ કોઈ પ્રશ્ન આવશે તો ચોક્કસપણે એની રજૂઆતને ખૂબ જ સિરિયસલી લઈને જે તે ડિપાર્ટમેન્ટને રેલવેના અમે જાણ કરીશું અને જ્યાં સુધી એ પ્રશ્નનો નિકાલ નહીં થાય ત્યાં સુધી એની પાછળ વળગ્યા રહીશું.
જી, ચોક્કસથી. દર્શક મિત્રો, આ હતા ઉપેન્દ્ર અરગડે અને તેઓને જે રેલવે મંત્રાલય દ્વારા જે ZRUCCની જે સમિતિ દ્વારા જે એમને નિમણૂક કરવામાં આવી છે, તેને લઈને જે મુસાફરો હોય, રેલવેની જે ગમે તે કામગીરી હોય, તેના માટે તેઓ જવાબદારીપૂર્વક તે પોતાની ફરજ છે તે નિભાવશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.